સાચી વાત છે મોટો છોકરો છો તો બાપને એમ ના થાય કે હું એને વહુ લઈ આલુ આ કપા ને વહુ સિવાય કોઈ દેખાતું જ નથી ગમે એ વાત કરો વસે વહુ ને તો લાભાની જ રે એ પપ્પા માર હાહરો આયા ખરખે જોજે તારા હાહુ ને લા કે નહીં પપ્પા વેવાઈ આયા સે એમ કે ને પુડા એ રોમ રોમ બે ભાઈ એ રોમ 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 આવરા વેવાઈ બેહો બેહો તમે કુકુ લો પાણી પીઓ માં મળદના જીતરા વા ઓય રાડયો પાડી પાડી ને ગળા ની નોહ ટૂટી જાય કઈ લોટો ભરી નાળતો નથી અને હા હારો બોલો તમે ચા પીશો કે ઠંડુ ના આમાં બધું ગયું માર તો ના હવે એમ ચા બનાવી આવું બેહો હું ઘરોળીના દૂધની ચા આ જમાઈ મન રોલા જેવો લાગે છે હે ભાઈ ઘોડાનો બાપ રોટલા મારા ઘર ના ખાય છે અને સેવા હા હારા ની કરે છે બોલો એટલે શું બબડો હરા આ તો અમારે પાડો તીતી ઘોડો વિહાણો છે ને એટલે હું વિચારતો હતો કે એને હુવાવડ માં રાબ ખવરાવ કે લચ્છી ને પૂરી તીતી ઘોડો વિહાણો જમાઈ તો રોળું છે પણ આ વેવાય તો છે ને કાટ ખાઈ જેલું ટોલું લાગે મન તો આમ ઘરે બધા મજામાં છે ને વેવાય હા મજામાં છે બધા એ વેવાય તમારે વાય કને ઘરોળી આઈ દુધાલે અરે ઘરોળી ની વાત તમે જવા જો ઘરોના દૂધ ની છે હવે ઘરોળી નું દૂધ ચો નહી તો કાચડીના દૂધ બનાવી પી દૂધ ની એમ ને

અરે હગુ તોડવાની કોઈ વાત નથી આ તો તમાર વેવણે બે શરત રાખી છે કીધું અરે બેક શું ચાર રાખી હોય તો મને મંજૂર છે વેવણ માટે તો જીવા લીજો જોવા વેવાય હવે આમાં એવું છે ને કે તમાર વેવણે કીધું છે કે તમારા દાયજામાં દોઢ હાર આલવો પડશે દોઢ હાર એટલે લોઢાનો કે ત્રાબાનો પ્યોર હોનાનો વન ગ્રામ વાળો કે નિસાલે

ઉલાડી મારો ઓહ નબળો બીજું શું કીધું છે બીજું એમ કીધું છે કે ચાર ટાયડા વાળી ગાડી આલવી પડશે જેવી ગાડી ઉલી સોકરાન રંબાની આવે હી ના વેવાય તમારે વેવણ ને ફરવાની તો તમારી બેટી કાઠે વેવણ નો પગ આવે તો ભૂકો ભૂલી જાય ઈ ગાડી નો તો હે વેવાય ઓમા અલ્ટો 2001 સાલે ઈ નઈ વેવાય ઇળા આમ કીધું તું કુલિય મોટ પડ્યા પડ્યા હારી બહુ લાંબા માં એક દાડો મારે વજરંગબા હાળી દેવું પડશે મને તો એવું લાગે માતાના બીજું શું કીધું તું બીજું એમ કીધું છે કે જમાઈ ને સરકારી નોકરી લેવી પડશે સરકારી નોકરી એટલે આપણે સરકાર તરફથી ઓલી સોકડીઓ ખોજવા હાલે એમાં સોકડીઓ ખોજતો ચાલે ના હો તમાર વેવાણે કીધું કે માર ગુગુ જમાઈ અધિકારી હોવા જોઈએ અરે વેવાઈ કેવી વાત કરો છો આરો બળધિયા નથી સરાવી કેતો અને તમે અધિકારીની વાત કરો છો વેવાણને કહી દો હગુ સુટુ એટલે ડાયરેક્ટ તો સુટુ કરે ઓપ્શન આલ્યા છે ને સરકારી નોકરી ના હોય તો ઘરનો ધંધો એ ચાલે ઘરનો ધંધો એમ

કરવું પસે ફોન અને એક બીજી વાત વેવાય કહું છું તમાર વેવાણ નું કાર્ડ રૂમ માર મોબાઈલ માં નાખલ છે એટલે મે આટલા દાડા કે ની અરે મેસેજ વાત કરી વેવાય મારી એક સલાહ મોનો ને તો છોકરાને ફોન ના હાલવો હવાના ના ભેટડા ફોન તો ફોન નો નકશો ફેરવી નાચો હારું બેહજો મળ્યા હો એ હારું હારું વેવાય હાથ સુઈ જાદો ને વેવાણ ને રામ રામ કે

નબળો નબળો વાઢી વાગળી ઉપર ધાર કરે એમ નથી બોલો